સો નમસ્તે મિત્રો, હું ડૉક્ટર રશ્મિતા કુકડિયા, Savalia Eye Hospital and Laser Centerમાંથી તમને એક નાનો વીડિયો. આપણે અહીંયા ઝામર ડિપાર્ટમેન્ટ નવો ચાલુ કર્યો છે, તો એમાં કઈ કઈ ફેસિલિટીઝ છે અને એમાં શું શું ટ્રીટમેન્ટ થાય છે, આજે તમને થોડુંક માહિતી આપવા માંગુ છું. તો સાવલિયા આઈ હોસ્પિટલમાં Glaucoma Consultant એટલે કે ઝામરના કન્સલ્ટન્ટ Full Time available છે અને આપણે અહીંયા બધી જ ફેસિલિટીઝ છે અને આપણી હોસ્પિટલમાં લેટેસ્ટ ટેકનોલોજીથી બધી જ મશીનરી અને વેલ ઇક્વિપમેન્ટ છે. તો તમને કહું કે ઝામરમાં આપણે મેઇન જે સચોટ નિદાન માટેના જે મશીનો છે એ આપણી પાસે અહીંયા અવેલેબલ છે. મેઇન મશીન એટલે કે પેરીમેટ્રી, જે આંખની નસનો આપણું પેરિફરલ સાઇટ વિઝન કેટલું છે એ જોવા માટેનો એક ટેસ્ટ હોય છે, સ્કેન કરવાનો હોય છે. એ આપણી પાસે અહીંયા એક મશીન અવેલેબલ છે, એલિઝાર વિઝ્યુઅલ ફિલ્ડ કહીએ છીએ અને એમાં ઝામરનું સચોટ હંડ્રેડ પર્સન્ટ નિદાન થઈ શકે છે અને that is the gold standard for the આપણે ઝામરનું ગોલ્ડ સ્ટાન્ડર્ડ જે મશીન કહીએ છીએ એ છે. બીજું મશીન આપણી પાસે નવું લેટેસ્ટ ટેકનોલોજી, એનાથી બી સારું કમ્પ્યુટરાઇઝ સ્કેન કરીને ઓસીટી મશીન છે ગ્લાકોમામાં. એમાં આપણે રેટિનાના નર્વ ફાઇબર લેયરની થિકનેસ કેટલી છે, આપણી જે ઓપ્ટિક નર્વ હોય, જે મેઇન નસ છે આપણી ગ્લાકોમા માટે, આપણે જે આપણે નસ છે એ લોહી પહોંચાડતી હોય છે, એનું સ્કેન કરીને અર્લી સ્ટેજમાં આપણે ડાયગ્નોસ કઈ રીતે કરવું ગ્લાકોમા, એ બી આપણી પાસે અહીંયા અવેલેબલ છે. આ ઉપરાંત આપણે જ્યારે ટ્રીટમેન્ટ પાર્ટમાં જઈએ છીએ તો આપણી પાસે જે આપણે ગ્લાકોમાનો એકચ્યુઅલી બે ટાઈપ હોય છે ઝામરના, એક છે પ્રાઇમરી ઓપન એંગલ અને બીજું છે એક્યુટ એંગલ ક્લોઝર. તો જ્યારે એંગલ ક્લોઝર આપણે ડાયગ્નોસ કરીએ છીએ તો એમાં જે ટ્રીટમેન્ટ મેઇન હોય છે, ટ્રીટમેન્ટ મોડાલિટી તમે, તો એમાં લેઝર કરવાની જરૂર પડે છે. તો આપણી પાસે એ મશીન બી અહીંયા અવેલેબલ છે અને એ લેઝરની મદદથી આપણે એક નાનો હોલ કરીને એ પ્રેશર છે, ઝામરનું પાણી જેને ખેંચવાની વાત આપણે જ્યારે કરીએ છીએ, તો એ મશીન બી આપણી પાસે અહીંયા અવેલેબલ છે. હવે આપણે જઈએ સર્જિકલ ટ્રીટમેન્ટમાં. તો સર્જિકલી જ્યારે ફર્સ્ટ ટ્રીટમેન્ટ છે ગ્લાકોમાની કે તમે મેડિકલી ટ્રીટ કરો, તમને એમને ડ્રોપ્સ આપો, પણ અમુક કેસ એવા હોય છે કે જેમાં આપણે મેડિકલી છે પેશન્ટ અનફિટ હોય કે બહુ મોટી ઉંમરના છે, એમને ડ્રગ્સ ડ્રોપ્સ છે ટોલરેટ નથી થતા, તો એવા કેસમાં આપણે સર્જરી બી કરી શકીએ છીએ. અને અત્યારે સર્જરી બધી જ લેટેસ્ટ મોડાલિટીથી વિધાઉટ સ્ટીચીસ અવેલેબલ છે, એટલે એ બી આપણે અહીંયા સાવલિયા આઈ હોસ્પિટલમાં Full Time ગમે ત્યારે આપણે એ સર્જરી કરી શકીએ છીએ. અને સર્જરીમાં બી અત્યારે નવી સર્જરી આવી છે, મિનિમલી ઇન્વેઝિવ ગ્લાકોમા સર્જરી એટલે કે એમઆઈજીએસ. એ એંગલની સર્જરી છે, એમાં કોઈ જ જાતના સ્ટીચીસ આવતા નથી અને ટોટલી બ્લડલેસ અને ખૂબ જ પેશન્ટને કમ્ફર્ટેબલ રહે એ રીતે આપણે અહીંયા કરવામાં આવે છે. તો so dear friends, for more information please do come at Savalia Eye Hospital, which is the center of world class technology in Rajkot. Thank you.